સિટીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે કાનનું ચિત્ર અને બીજું છે પૂર. તો અહીં સિટીનું નામ થશે કાનપુર. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે સો અને બીજું છે નલ. તો અહીં છોકરીનું નામ થશે સોનલ. સિટીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે નાગ અને બીજું છે પૂર. તો અહીં સિટીનું નામ થશે નાગપુર. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે એક અને બીજું છે ટી એ એટલે કે તા. તો અહીં છોકરીનું નામ થશે એકતા. સિટીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે ગાંધીજી અને બીજું છે નગરનું ચિત્ર. તો અહીં સિટીનું નામ થશે ગાંધીનગર. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે ચંદ્ર એટલે કે ચાંદ અને બીજું છે ની. તો છોકરીનું નામ થશે ચાંદની. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે સ અને બીજો છે ગુલાબ એટલે કે રોજ. તો છોકરીનું નામ થશે સરોજ. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે સો અને બીજું છે મરઘી એટલે કે હેન. તો અહીં છોકરાનું નામ થશે સોહન. સિરિયલનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે ઈશ્ક અને બીજું છે બાજનું ચિત્ર. તો સિરિયલનું નામ થશે ઈશ્કબાજ. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે કે એ એટલે કે કા અને બીજું છે પાણી એટલે કે જળ. તો છોકરીનું નામ થશે કાજલ.